જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. મિત્રો, અગાઉના લેક્ચરની અંદર આપણે આલેખની રીત જોઈ, સામયિક શ્રેણીનો અર્થ, એના સાથે સંલગ્ન અગત્યની થિયરીનો નાનકડો મુદ્દો જોયો અને ઘટકો જોયા છે. હવે આપણે મિત્રો આગળ વધી રહ્યા છીએ આપણી બીજી રીત જે છે ન્યૂનતમ વર્ગોની રીત. મિત્રો, એક દાખલો જે છે એ તમને સો ટકા પરીક્ષાની અંદર જોવા મળશે સેક્શન એફ ની અંદર આનો, બરાબર? અને કામ એકદમ સરળ છે. જો આપણે નિયત સંબંધ રેખાનું સમીકરણ શોધતા આવડતું હોય તો આ ભાગ એકદમ સરળ થવાનો છે, કારણ અહીંયા આપણે જે છે ન્યૂનતમ વર્ગોની રીતથી સુરેખ વલણનું સમીકરણ આપણને આપવામાં આવે છે. જે આગળ હતું એ જ સમીકરણ છે મિત્રો, ખાલી થોડો ફરક છે, બરાબર? સુરેખ વલણ જે છે એનું સમીકરણ જે આપણે y ની x પરની નિયત સંબંધ રેખા લેતા હતા એના જેવું જ છે. અહીંયા આપણે મિત્રો ચલ x ની જગ્યાએ સામયિક ચલ t લેવાના છીએ અને સામે y ચલ માટે તો કોઈ પ્રશ્ન જ નથી, એમાં આપણે y cap જ લખીશું, બરાબર? એટલે કે સમીકરણ આપણું થશે y cap બરાબર a plus, પહેલા લખતા હતા bx, એની જગ્યાએ હવે આવશે bt. એટલે સમીકરણનું ફોર્મેટ એનું એ જ છે. પહેલા નિયત સંબંધની અંદર b ના અલગ અલગ સૂત્રો હતા, હવે અહીંયા એક જ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. તમને યાદ હશે n sigma xy વાળું સૂત્ર આગળ, ખાલી ફરક શું છે એ આપણને ખ્યાલ જ છે. મેં તમને હમણાં જ કીધું સ્ટાર્ટિંગમાં જ કે આપણે હવે અહીંયા ચલ x ની જગ્યાએ શું આવશે? t. એટલે માત્ર x ની જગ્યાએ સામયિક ચલ t લેવાનો છે, એટલે અહીંયા સૂત્ર આખું ફેરવાઈ જશે t ના સ્વરૂપમાં, બાકી કોઈ ફેરફાર નથી. સ્મોલ એ શોધવા માટેની પદ્ધતિ પણ તેની તે જ છે. આપણે આ બાજુ લઈ જતા હતા એટલે y bar minus b x bar લખતા હતા, એની જગ્યાએ y bar minus b t bar થશે. તો મિત્રો સુરેખ વલણના અન્વયોજનનો એક દાખલો તમને જોવા જ મળે છે જનરલી. આના નાના નાના દાખલાઓ પણ આપણને જોવા મળે છે ઘણીવાર વિભાગ ડી ની અંદર પણ, બરાબર? તો મિત્રો આપણે સૌથી પહેલા જોઈ લઈએ ચાર પોઈન્ટ બે નો પહેલો દાખલો જે માર્ચ બે હજાર બાવીસમાં પૂછાયો છે. તો મિત્રો હવે ચાર પોઈન્ટ બે નો જે પહેલો દાખલો છે મિત્રો, એમાં પ્રશ્નમાં આપણને કહેવામાં આવ્યું છે કે જુદા જુદા વર્ષોના મૃત્યુદરની માહિતી કોષ્ટકમાં આપી છે. વલણ શોધવા માટે સુરેખ સમીકરણનું અન્વયોજન કરો અને તે ઉપરથી બે હજાર સત્તરના મૃત્યુદરનું અનુમાન મેળવો. હવે મિત્રો સૌથી પહેલા તો આપણે જેમ પહેલા એક્સ વાય ની અંદર એક્સ બાર વાય બાર શોધતા હતા એ રીતે જો આને ટી લખી દઈશું તો વ્યવસ્થિત કામ થશે નહીં. એટલે જે છે આપણે આના માટે સમયનો એક સામયિક ચલ એટલે કે ટી લઈએ છીએ, જેમાં વર્ષ જે આપેલા છે એના આપણે અનુક્રમે ક્રમ એક બે ત્રણ ચાર પાંચ છ સાત એ રીતે આપીશું, જેથી આનો ટી બાર શોધવામાં સરળતા રહેશે, બરાબર? અને મૃત્યુદરને આપણે વાય કહેવાના છીએ. એટલે કે પ્રક્રિયામાં આ યાદ રાખવાનું, દરેક ચલમાં વર્ષ જ આપ્યા હશે સામાન્ય રીતે, તો એના માટે આપણે વન ટુ થ્રી ફોર એવા એના સંકેતો આપીશું. ત્યાર પછીની પ્રક્રિયામાં મિત્રો આપણને ખબર જ છે સુરેખ વલણનું સમીકરણ બરાબર? સુલેખ વલણનું અન્વયોજન કરવા માટે સૌથી પહેલા જેમ આપણે નિયત સંબંધમાં લખતા હતા એ જ રીતે આમાં પણ લખીશું. વાય કેપ બરાબર એ પ્લસ બી ટી આવશે. અહીંયા નિયત સંબંધમાં બી એક્સ આવતું હતું, પદ્ધતિમાં કોઈ ફેરફાર નથી, નિયત સંબંધ જેવી જ કામગીરી થશે. અને બી માટે આપણે સૂત્ર જે હમણાં કીધું એ પ્રમાણે એક્સ વાય વાળા સૂત્રની જગ્યાએ એક્સની જગ્યાએ માત્ર ટી મૂકવાનું છે, બાકી કોઈ જ પ્રક્રિયામાં તકલીફ નથી, બરાબર? એટલે આ જ સૂત્ર વાપરવાનું છે જે આગળ આપણે એક્સ માટે વાપરતા હતા એ રીતે. તો સૌથી પહેલું કામ આપણે આ બધાના જે છે એ ટોટલ લેવા પડશે મિત્રો. સૌથી પહેલા હવે ખાસ ટી આને કેમ લીધો? કારણ વર્ષનું ટોટલ કરવું યોગ્ય ન કહેવાય, એટલા માટે ખાસ એ યાદ રાખીશું, બરાબર? સાત પોઈન્ટ છ બધાનો સરવાળો વ્યવસ્થિત રીતે કરી અને આગળ પ્રક્રિયા પૂર્ણ કરીએ. તો ટોટલ આપણને મળે છે ફોર્ટી નાઇન પોઈન્ટ નાઇન, એટલે સિગ્મા વાય આપણને મળે છે ઓગણપચાસ પોઈન્ટ નવ. સિગ્મા ટી જે છે એનું ટોટલ કરીશું આપણે, તો એ સિગ્મા ટી આપણને મળશે અઠ્યાવીસ. આ વર્ષ પ્રમાણે હશે દરેક વખતે. હવે ખાના કયા પાડવાના? તો એક ટી ગુણ્યા વાય લેવો પડશે. જો sigma T ready, sigma Y ready, નીચે સિગ્મા ટી રેડી, છેલ્લે માત્ર એક જ ખાનું ટી સ્ક્વેરનું કરવાનું રહેશે. એટલે ટી ગુણ્યા વાય કરવાનો છે સાત પોઈન્ટ છ, એટલે છ પોઈન્ટ નવ ગુણ્યા બે એટલે કે તેર પોઈન્ટ આઠ. નોર્મલ ગણતરી છે, એકદમ ઇઝી ચેપ્ટર છે મિત્રો, સરળતાથી પૂરા માર્ક મળે છે. અને સામયિક શ્રેણીના બે દાખલા સેક્શન એફમાં પૂછાય છે, જે રીતે આપણે આગળ વાત કરી હતી સહસંબંધના પૂછાય છે એ રીતના, એટલે આરામથી સેક્શન એફના વીસ માર્ક રોકડા થઈ જાય છે મિત્રો. બે ચેપ્ટર જોરદાર રીતે તૈયાર કરો તો પણ આપણે રેડી કરી શકીએ છીએ સેક્શન એફ, પણ એ સિવાયના સેક્શન માટે બીજા ચેપ્ટર પણ કરવા જ પડશે મિત્રો. એટલે બીજા ચેપ્ટર ઓપ્શનમાં કાઢવાનો વિચાર નહીં કરવાનો ક્યારે. આખું પેપર ત્યારે જ તમે એટેન્ડ કરી શકશો જ્યારે તમે પ્રોપરલી બધા જ ચેપ્ટર અને બધી જ વસ્તુ તૈયાર કરશો ત્યારે. હવે આપણે બધાનું ટોટલ લઈ લઈએ. સિમ્પલ ગણતરી ટોટલની જ છે. તો ટોટલ આપણને મળે છે one ninety seven point six, એકસો સત્તાણું પોઈન્ટ છ. હવે ટી સ્ક્વેર વર્ગ હંમેશા ધન હોય, અહીંયા તો કોઈ ઋણ કિંમત છે જ નહીં મિત્રો. આમાં બીજું કોઈ યુવી વાળું સૂત્ર કે એવું છે નહીં જે આપણે નિયત સંબંધમાં જોતા હતા, માત્ર એક જ સૂત્ર છે. એટલે અપૂર્ણાંક હોય કે પૂર્ણાંક આપણે આ જ સૂત્ર વાપરવાનું રહેશે, એ ખાસ ધ્યાન રાખજો. સિગ્મા ટી સ્ક્વેર આપણને મળે છે એકસો ને ચાલીસ. તો મિત્રો બધી જ કિંમતો રેડી. નિયત સંબંધનો જ જુડવા ભાઈ કહી શકાય. એન બરાબર આપણી સમક્ષ સાત છે, સિગ્મા ટી વાય એકસો સત્તાણું પોઈન્ટ છ, સિગ્મા ટી નું મૂલ્ય છે અઠ્યાવીસ, સિગ્મા વાય નું મૂલ્ય છે ઓગણપચાસ પોઈન્ટ નવ, એન સિગ્મા ટી સ્ક્વેર એકસો ચાલીસ. વેલ્યુ મૂકવામાં, કિંમત મૂકવામાં ધ્યાન રાખજો, બાકી તો કોઈ પ્રોબ્લેમ આવતો નથી દાખલાની અંદર. સૂત્ર સાચા મૂકો અને ગણતરી વ્યવસ્થિત કરો એટલે દાખલાના પૂરા માર્ક્સ તો મળે જ છે.
તો તેરસો ત્યાસી પોઈન્ટ બે માઇનસ તેરસો સત્તાણું પોઈન્ટ બે એટલે કે માઇનસ ચૌદ, નીચે નવસો એંશી માઇનસ સાતસો ને ચોર્યાસી એટલે કે એકસો ને છન્નું, એટલે ચૌદ ભાગ્યા એકસો છન્નું. ધ્યાન રાખજો માઇનસ છે, માઇનસમાં ઝીરો પોઈન્ટ ઝીરો સેવન મળશે આપણને. બી બી આપણને ઋણ મળે છે. સ્મોલ એ આપણને ખબર છે Y bar minus B T bar. T બારમાં ધ્યાન રાખજો, ટીમાં આપણે આ સમયનો ચલ લેવો પડશે, સામયિક ચલ. વાય બારની કિંમત આપણે એક્સ બાર વાય બાર શોધવું પડશે, બરાબર? એટલે વાય બાર ટી બારની કિંમત આપણને મળશે સિગ્મા ટી અપોન એન, એટલે કે અઠ્યાવીસ ભાગ્યા સાત, જે આપણને મળે છે ચાર. વાય બારનું મૂલ્ય સિગ્મા વાય અપોન એન પહેલા શોધી કાઢીશું તો પણ ઇઝી રહેશે. ફોર્ટી નાઇન પોઈન્ટ નાઇન ભાગ્યા સાત એટલે કે લગભગ સાત પોઈન્ટ તેર, એટલે સાત પોઈન્ટ તેર માઇનસ બી એટલે આપણે સમક્ષમાં લઈ આવ્યા માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો સાત અને ટી બાર આપણી પાસે છે ચાર. ખાસ ધ્યાન રાખજો મિત્રો, માઇનસ માઇનસ પ્લસ થશે અને પછી તો આપણને ગણતરી ફાવે જ છે. ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ વત્તા સાત પોઈન્ટ તેર કરીએ એટલે આપણને મળશે સાત પોઈન્ટ એકતાલીસ. તો મિત્રો એ આપણી સમક્ષ રેડી થઈ ગયો છે. એ રેડી, બી રેડી. સુરેખ વલણ જે છે એના માટેના સમીકરણમાં મૂકતા, એટલે કે એ બરાબર આ પદ્ધતિમાં કોઈ ફેરફાર નથી, જે આપણે આગળ નિયત સંબંધમાં કરતા હતા તે જ રીતે છે. એટલે આને સમીકરણ એકમાં મૂકી દઈએ તો આપણને આપણું સુરેખ વલણનું અન્વયોજન કરવા માટેનો મોકો મળશે. સુરેખ વલણ રેડી થઈ ગયું સાત પોઈન્ટ એકતાલીસ. આમ તો અહીંયા પ્લસ બીટી છે પણ બી ઋણ છે એટલે હું સીધું જ માઇનસ કરીને લખી દઈશ, માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો સાત ટી. હવે એ લોકોએ આપણને પ્રશ્નમાં પૂછ્યું છે કે વર્ષ બે હજાર સત્તર માટે અનુમાન કરો. એટલે વર્ષ બે હજાર સત્તર માટે, હવે ધ્યાન રાખજો ખાસ અહીંયા મિત્રો, આપણી શ્રેણીની અંદર જો બે હજાર છેલ્લે પંદર છે, પંદર માટે સાત હોય, બે હજાર સોળ માટે આઠ હોય, તો બે હજાર સત્તર માટે ટી બરાબર નવ થશે. ખાસ ધ્યાન રાખજો, જલ્દી જલ્દીમાં મિત્રો બધા શું કરે છે, સાત પછી આઠ મૂકી દે છે, પછી ખોટા માર્ક આપણા જતા રહે, એટલે એ કામ ન કરતા સાવચેતીપૂર્વકનું કામ કરવાનું, જોઈ લેવાનું ખાસ આ રીતે. એટલે કે સાત પોઈન્ટ એકતાલીસ માઇનસ ઝીરો પોઈન્ટ ત્રેસઠ, તો એ આપણને મળે છે છ પોઈન્ટ ઇઠ્યોતેર, બરાબર? એટલે મૃત્યુ દર જે છે એની મૂલ્ય, એનું કિંમત આપણને મળી ગયું છ પોઈન્ટ ઇઠ્યોતેર. તો મિત્રો બહુ જ અગત્યનો દાખલો માર્ચ બાવીસમાં પૂછાયેલો છે. હવે આપણે નેક્સ્ટ જે દાખલો જોવાના છીએ એ માર્ચ બે હજાર ત્રેવીસ અને ચોવીસ ઉપરાંત જુલાઈ બે હજાર વીસમાં પણ પૂછાઈ ગયો છે. આમ તો ઓગસ્ટ હતું એ વખતે, પણ આપણે જુલાઈમાં જ લેવાતી હોય રિપીટર, એટલે હું જુલાઈ બે હજાર વીસ કહીશ. ત્રણ વાર પૂછાયેલો દાખલો જોવાનો છે આપણે, ચાર પોઈન્ટ બે નો ત્રીજો દાખલો.
તો મિત્રો, હવે આપણે જોઈ રહ્યા છીએ બહુ જ અગત્યનો દાખલો, જે માર્ચ ત્રેવીસ ચોવીસમાં પૂછાઈ ગયો છે અને સાથે સાથે આમ ઓગસ્ટ કહેવાય, પણ જનરલી રિપીટરની એક્ઝામ જુલાઈમાં લેવાતી હોય છે, એટલે હું લખું છું જુલાઈ ટ્વેન્ટી. ત્રણ વાર પૂછાયો છે દાખલો. એકદમ સિમ્પલ ગણતરી કરવાની છે, આગળ જેમ કર્યું એ જ રીતે. ખાલી વધારાનું આ પ્રશ્નની અંદર એ લોકોએ આપણને કીધું છે કે બે હજાર સોળ માટે અને સત્તર માટે વાહનોની નોંધણીની સંખ્યાના અનુમાનો મેળવો અને સાથે સાથે વલણની કિંમતો દરેક વર્ષની. એટલે કે મિત્રો, આમાં એક એક્સ્ટ્રા મેં ખાનું બનાવ્યું છે, કારણ દરેક વર્ષનું ઓરિજિનલ કિંમતો આપી છે, એના સંદર્ભમાં સુરેખ વલણના સમીકરણ ઉપરથી આપણે વલણનું પણ અનુમાન કરવાનું છે. એટલે આ દાખલામાં એક્સ્ટ્રા કામ છે, ધ્યાન રાખજો વાંચવાનું. દરેક વર્ષ માટે વલણનું અનુમાન કીધું હોય ત્યારે જ આપણે એક્સ્ટ્રા ખાનું બનાવવાના છીએ, બરાબર? અલગ લખી પણ શકો, પણ બે કિંમતોનું અનુમાન સોળ સત્તરનું અને પછી દસ થી પંદરનું પણ આપણે અનુમાન સમીકરણ પરથી મેળવીશું. સૌથી પહેલું કામ છે, આપણે સામયિક ચલ એટલે કે ટી નામ કરી દઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ છે. સિગ્મા ટી અને સિગ્મા વાય. સિગ્મા વાય નું મૂલ્ય મિત્રો આપણે મેં ટોટલ રેડી જ રાખ્યું છે ફાઈવ થર્ટી થ્રી, અને સિગ્મા ટી જે છે એ તો ટોટલ આપણે એમ પણ કરી શકીએ એકવીસ. તો પહેલું કામ કરવાનું છે T bar sigma T upon N, એટલે કે એકવીસ ભાગ્યા છ, જે થશે ત્રણ પોઈન્ટ પાંચ. વાય બાર થશે સિગ્મા વાય અપોન એન, એટલે કે પાંચસો ને તેત્રીસ ભાગ્યા છ, એ કરી લઈએ. પાંચસો તેત્રીસ ભાગ્યા છ એટલે eighty eight point eight three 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 આવે છે, એટલે eighty eight point eighty three. સુરેખ વલણનું સમીકરણ આપણું જે આપણે આગળ વાત કરી હતી એ જ રીતે આગળના દાખલામાં નિયત સંબંધમાં હતું એ જ છે. એટલે વાય કે બરાબર એ પ્લસ બી ટી, પદ્ધતિ એની એ જ છે, બી બરાબર આપણું સૂત્ર પણ એનું એ જ છે. એટલે મિત્રો, બહુ જ સરળતાથી તમે કરી શકો એવું કામ છે. થોડી સાવધાની સરવાળા બાદબાકીમાં કરવાની છે, બાકી તો કોઈ કષ્ટ છે નહીં, બરાબર? હવે આપણે જે ટી વાય લેવાનું છે અને ટી સ્ક્વેર, પછી જે આપણું સમીકરણ મળશે એ આપણે અહીંયા મૂક્યા પછી આ બાકીની કિંમતોનું અનુમાન કરીશું. હવે ટી ગુણ્યા વાય એટલે ઓગણસિત્તેર, પંચોતેર ગુણ્યા બે એટલે દોઢસો, બ્યાસી ગુણ્યા ત્રણ બસો ને છેતાલીસ, નાઇન્ટી વન ગુણ્યા ચાર એટલે કે ત્રણસો ને ચોસઠ, એકસો એક ગુણ્યા પાંચ એટલે કે પાંચસો ને પાંચ, એકસો પંદર ગુણ્યા છ એટલે કે છસો ને નેવું. ટોટલ કરી દઈએ બધાનું ફટાફટ, ત્રણસો ચોસઠ, બસો છેતાલીસ, એકસો પચાસ અને ઓગણસિત્તેર. તો જે ટોટલ છે મિત્રો આપણને એ મળે છે બે હજાર ચોવીસ.
ખાસ ધ્યાન રાખજો મિત્રો, ટેલી કરી લેવું. જેમ કે મને શંકા જાય છે તો હું ચેક કરી જ લઉં છું. ઓલ તો મારી જોડે ટોટલ રેડી જ હોય છે, પણ એક આંકડો જો ભૂલથી તમે ખોટો મૂકી દેશો તો ટોટલમાં ગડબડ થશે. વર્ગ હંમેશા ધન હોય છે, તો એનો પણ સરવાળો કરી લઈએ, જે આપણને મળે છે સિગ્મા ટી સ્ક્વેરનું મૂલ્ય રેડી છે બધું આપણી સમક્ષ નાઇન્ટી વન. આનું માન પછી છેલ્લે કરવાના છીએ. કિંમત મૂકી દઈએ અહીંયા હવે આપણી, બરાબર? એટલે કે એન બરાબર છ છે, સિગ્મા ટી વાય બે હજાર ચોવીસ માઇનસ સિગ્મા ટી એકવીસ, સિગ્મા વાય પાંચસો ને તેત્રીસ, નીચે એન એટલે સિક્સ, સિગ્મા ટી સ્ક્વેર એટલે એકાણું માઇનસ સિગ્મા ટી એટલે એકવીસનો વર્ગ, એટલે કે બે હજાર ચોવીસ ગુણ્યા છ કરીશું એટલે બાર એકસો ને ચુમ્માળીસ. બાકીની મિત્રો ગણતરી કેલ્ક્યુલેટર પર આધારિત છે. અગિયાર એકસો ને ત્રાણું, બાર એકસો ચુમ્માલીસમાંથી બાદ કરી દઈએ એટલે આપણને નવસો ને એકાવન મળે છે તફાવત. નીચે એકાણું ગુણ્યા છ એટલે કે પાંચસો ને છેતાળીસ, એકવીસનો વર્ગ એટલે કે ચારસો ને એકતાલીસ, એકસો ને પાંચ મળશે. તો આપણો બી જે છે મિત્રો નવસો એકાવન ભાગ્યા એકસો ને પાંચ એટલે કે એ મળશે nine point zero six. Small A માટે તો એ જ પ્રક્રિયા છે, Y bar minus B T bar, એટલે વાય બારનું મૂલ્ય eighty eight point ninety three છે, બી નવ પોઈન્ટ ઝીરો છ અને ટી બાર હતો ત્રણ પોઈન્ટ પાંચ, બરાબર. હવે કિંમત મૂકી દઈએ, નવ પોઈન્ટ ઝીરો છ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ એટલે કે એકત્રીસ પોઈન્ટ એકોતેર થાય છે, તો બાદ કરી દઈએ તો એ આપણને મળશે સત્તાવન પોઈન્ટ બાવીસ. તો મિત્રો સત્તાવન પોઈન્ટ સોરી બાર. તો મિત્રો ગણતરીની અંદર ખાસ ધ્યાન રાખવાનું છે, કિંમત આપણી સમક્ષ રેડી છે બધી, એટલે કે એ બરાબર સત્તાવન પોઈન્ટ બાર અને બી બરાબર નવ પોઈન્ટ ઝીરો છ સમીકરણ એકમાં મૂકતા પદ્ધતિમાં કોઈ ફેરફાર નથી, એટલે વાય કેપ રેડી મિત્રો આપણું બરાબર સત્તાવન પોઈન્ટ બાર વત્તા નવ પોઈન્ટ ઝીરો છ ટી. તો આ સમીકરણ મિત્રો આપણે દરેક વર્ષ માટે જે હમણાં વાપરવાનું છે એમાં આપણે ડાયરેક્ટ જ હું ગણતરી કરીશ અને કિંમત મૂકી દઈશું આપણે પછી આની અંદર ટીની જુદી જુદી કિંમતો શોર્ટ ટેકનિક બી શીખવાડીશ કે શું નવું થવાનું છે. બાકી હવે એ લોકોએ આપણને પ્રશ્નની અંદર કીધું છે કે બે હજાર સોળ અને બે હજાર સત્તર માટે, એટલે પંદર પછી જ એક્ઝેક્ટ સોળ આવે છે, એટલે કે બે હજાર સોળ માટે સિમ્પલ છે, આપણે ટી બરાબર છ પછી સાત મૂકી દઈશું, બરાબર? એટલે વાય કેપ બરાબર સત્તાવન પોઈન્ટ બાર વત્તા નવ પોઈન્ટ ઝીરો છ ગુણ્યા સાત, એટલે સત્તાવન પોઈન્ટ બાર વત્તા નવ પોઈન્ટ ઝીરો છ ગુણ્યા સાત એટલે કે ત્રેસઠ પોઈન્ટ બેતાલીસ વત્તા સત્તાવન પોઈન્ટ બાર, એટલે એકસો ને વીસ પોઈન્ટ ચોપન મળે છે આપણને. તો બે હજાર સોળ માટેનું અનુમાન મળી ગયું. હવે એ જ રીતે બે હજાર સત્તર માટે બે હજાર સત્તર માટે નેચરલી આપણે ટી બરાબર એના પછીનો આંકડો એટલે કે આઠ મૂકી દઈશું. એટલે આઠ મૂકી દઈએ તો સત્તાવન પોઈન્ટ બાર નવ પોઈન્ટ ઝીરો છ ગુણ્યા આઠ કરવાનું થશે, એટલે કે નવ પોઈન્ટ ઝીરો છ ગુણ્યા આઠ એટલે કે બોતેર પોઈન્ટ અડતાલીસ. જો આ બધી ગણતરી તો આપણે આરામથી કરી જ શકીએ છીએ મિત્રો કેલ્ક્યુલેટરમાં. એકસો ને ઓગણત્રીસ પોઈન્ટ છ. તો બે કિંમતો આપણને રેડી મળી ગઈ છે, બરાબર? હવે આપણે જે કામ કરવાનું છે એની અંદર દરેક વર્ષ માટે, એટલે પહેલા માટેનું ખાલી એક ડેમોમાં તમે અહીંયા ટીની જગ્યાએ વન મૂકો તો વનમાં કંઈ વાંધો નહીં આવે, એટલે સત્તાવન પોઈન્ટ બાર વત્તા નવ પોઈન્ટ ઝીરો છ એટલે આપણને પહેલામાં મળશે છાસઠ પોઈન્ટ અઢાર, બરાબર? પછી ટુ મૂકવાનું હોય, ટુ મૂકવાની જરૂર નથી, દરેકમાં નવ પોઈન્ટ ઝીરો છ ઉમેરતા જવાના મિત્રો, એટલે તમને નેક્સ્ટ જવાબ મળતો જશે. કારણ ઘણા મિત્રો હવે હજુ આગળ પણ નવ પોઈન્ટ ઝીરો છ ઉમેરતા જવાનો, એટલે કે ચોર્યાસી પોઈન્ટ ત્રણ વત્તા ફરી નવ પોઈન્ટ ઝીરો છ ઉમેરતા જવાના એટલે ત્રાણું પોઈન્ટ છત્રીસ. એટલે આ રીતે આપણે અન્વયોજન એકદમ ઇઝીલી થઈ જશે, કારણ એક એકના તફાવત છે વર્ષમાં. વત્તા ફરી નવ પોઈન્ટ ઝીરો છ કરીશું એટલે એકસો ને અગિયાર પોઈન્ટ અડતાલીસ. એટલે આપણે જે અનુમાન જોઈતા હતા છ વર્ષના થઈ ગયા. સાત મૂકો તો ફરી એકસો વીસ પોઈન્ટ ચોપન મળશે. થોડું નીચે લખેલું એટલે એડજસ્ટ થઈ જાય. તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, બરાબર? બહુ જ અગત્યનો દાખલો છે, આની અંદર આપણે અન્વયોજન કરવાનું છે. આ સાથે મિત્રો ઉદાહરણો, બરાબર? ઉદાહરણની અંદર જુઓ તો સેમ આ જે આપણે કરાયો છે દાખલો એના જેવું જ ઉદાહરણ નંબર પાંચ છે, એ આજે તમે હોમવર્કમાં ટ્રાય કરજો, બરાબર? અને ઉદાહરણ નંબર ચાર, બરાબર? ચોથું અને પાંચમું ઉદાહરણ બે કરજો ટ્રાય, બરાબર? ચોથું ઉદાહરણ જુલાઈ બે હજાર ઓગણીસમાં પૂછાયેલું છે, બરાબર? તો આજના સેશનમાં મિત્રો આપણે આટલે સુધીનું કામ રાખવાના છીએ. રેડી કરો, નેક્સ્ટ સેશનમાં આગળ બીજી રીત તરફ પ્રયાણ કરીશું. જય માતાજી, thank you.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.